હેલો ફ્રેન્ડ્સ, મારી પાસે જ્યારે મોતિયાના દર્દીઓ આવે છે ત્યારે ઘણા બધા સવાલો પૂછતા હોય છે. સૌથી પહેલાં તો એવું પૂછે છે કે ઉનાળામાં મોતિયાનું ઓપરેશન ન કરાવવું જોઈએ, તો એ બિલકુલ જ મિથ છે. એ તમે ઉનાળામાં મોતિયાનું ઓપરેશન કરાવી શકો છો. પહેલાંના જમાનામાં એવું હતું કે મોટા કાપા વડે અને ઇન્જેક્શન દ્વારા ઓપરેશન થતું હતું, ત્યારે રૂજ આવવાનો પ્રશ્ન રહેતો હતો, જેથી કરીને શિયાળામાં ઓપરેશન કરાવવું હિતાવહ હતું. આજકાલની નવી લેઝર પદ્ધતિ દ્વારા જો ઓપરેશન કરવામાં આવે છે તેમાં બિલકુલ પણ એવું નથી, ઉનાળામાં ઓપરેશન કરાવવું એટલું જ હિતાવહ છે. તો ખાસ તમારા સમયની અનુકૂળતા અને આર્થિક સગવડને ધ્યાનમાં રાખી તમે ઉનાળામાં મોતિયાનું ઓપરેશન કરાવી શકો છો. બીજું, જ્યારે પણ અમે દર્દીને કહીએ છીએ કે તમને મોતિયો છે, ત્યારે એમનો ઉદ્ગાર એવો હોય છે, અરે બાપરે, મને મોતિયો? તો મોતિયો એટલે બિલકુલ પણ ગભરાવાની જરૂર નથી, એ કોઈ બીમારી નથી, ઉંમર પ્રમાણે શરીરમાં થતા ચેન્જીસ છે જેને મોતિયો કહેવાય છે. ત્રીજું, દર્દી એવું પૂછે છે, એક વખત મોતિયો આવી ગયા પછી શું બીજી વખત મોતિયો આવી શકે ખરો? તો ના, એક વખત તમે મોતિયાનું ઓપરેશન કરાવી લો પછી ક્યારે પણ ભવિષ્યમાં તમને મોતિયો આવી શકવાનો નથી.